આજે આપણે બરોડાનું ફેમસ સેવ ઉસળ બનાવવાના છીએ. આજનું આ સેવ ઉસળ કંઈક જુદું છે.
હેલો ફ્રેન્ડ્સ, મારી યુટ્યુબ ચેનલ Jalpa's Recipeમાં તમારું સ્વાગત છે.
તો આજનું આ સેવ ઉસળ બનાવવા માટે આપણે એક કડાઈમાં પહેલાં તો એક ચમચો તેલ લઈ લઈશું અને હવે તેમાં એક ઝીણી સમારેલી ડુંગળી એડ કરી લઈશું અને તેને 1 મિનિટ માટે સાંતળી લઈશું. હવે તેમાં 1 ચમચી આદુ અને લસણની પેસ્ટ એડ કરી લઈશું અને તેને પણ આપણે બરોબર સાંતળી લઈશું. તો ફ્રેન્ડ્સ, વિડીયોને આગળ જોઈએ તો તે પહેલાં એક રિક્વેસ્ટ છે, જો હજુ સુધી તમે મારી ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો કરી લો. બાજુમાં આપેલા બેલ આઇકનના નિશાનને ટચ કરી ઓલના નિશાન પર ક્લિક કરો, જેથી કરીને તમને મારા નવા વિડીયોની નોટિફિકેશન મળતી રહેશે. તો ડુંગળી અને લસણ સતળાઈ ગયા છે, તો તેમાં એક ઝીણું સમારેલું મરચું એડ કરીશું અને હવે તેને બરોબર હલાવી લઈશું અને 1 મિનિટ માટે ચડવા દઈશું. હવે મેં અહીં એક નંગ ટામેટાને ઝીણું સમારીને રાખ્યું છે, તે પણ એડ કરી લઈશું અને તેને બરોબર સાંતળી લઈશું. તો હવે ટામેટું થોડું સતળાયું છે, તો આપણે બીજા મસાલા કરી લઈએ. તેમાં તો 5 ચમચી મીઠું એડ કરીશું. મીઠું આપણે વટાણા બાફતી વખતે પણ નાખ્યું છે, એટલે સ્વાદ અનુસાર જ એડ કરીશું. અડધી ચમચી હળદર એડ કરીશું. 1 ચમચી લાલ કાશ્મીરી મરચું એડ કરીશું. અડધી ચમચી ગરમ મસાલો એડ કરીશું અને 1 ચમચી ધાણા જીરું પાવડર એડ કરીશું. હવે આ બધી જ વસ્તુને સારી રીતે ટામેટાં સાથે સાંતળી લેવાની છે. તો આપણે ટામેટાં અને ડુંગળી સાથે મસાલાને સાંતળતા જઈશું અને ટામેટાને મેશ કરતા જઈશું. તો હવે આપણા ટામેટાં, ડુંગળી અને મસાલો સારી રીતે સતળાઈ ગયો છે. તમે જોઈ શકો છો તેલ પણ છૂટું પડવા લાગ્યું છે. તો હવે આપણે તેમાં 1 ચમચી ચણાનો લોટ એડ કરીશું અને તેને હલાવી 1 મિનિટ માટે સાંતળી લઈશું. હવે મેં સૂકા વટાણાને 10 કલાક પહેલાં પલાળીને રાખ્યા હતા અને તેના જેટલા જ લીલા વટાણા એમ બંને વટાણા મેં ભેગા બાફી લીધા છે અને તેને મેશ કરી રેડી કરી લીધા છે. તો હવે તેને આમાં ઉમેરી લઈશું અને સારી રીતે હલાવી મિક્સ કરી લઈશું. તો એકલા સૂકા વટાણાનું સેવ ઉસળ તો તમે ખાધેલું જ હશે, પણ આ રીતે સૂકા અને લીલા બંને વટાણાને મિક્સ કરી સેવ ઉસળ બનાવી અને ટ્રાય કરજો. તો આ સેવ ઉસળ બહુ જ ટેસ્ટી બને છે. હવે તેમાં આપણે થોડું પાણી એડ કરી લઈશું અને તેને હલાવી સારી રીતે મિક્સ કરી લઈશું.
તો આપણે ચણાના લોટના લીધે રસો એકદમ સરસ ઘટ્ટ થઈ ગયો છે. હવે આને આપણે બરોબર ઉકાળી લઈશું. એકવાર તેમાં મસાલા ટેસ્ટ કરી લઈએ. તો મારા મસાલા અહીં બહુ સરસ થયા છે. તમે તમારા સ્વાદ અનુસાર કંઈ વધુ ઓછું કરવું હોય તો કરી શકો છો. તો હવે આ સેવઉસળ ઉકળી પણ ગયું છે અને સરસ રેડી પણ થઈ ગયું છે. તો હવે ગેસના ફ્લોને આપણે બંધ કરી લઈશું અને ઉપરથી લીલા ધાણા ભભરાવી લઈશું અને હવે તેને સારી રીતે હલાવી મિક્સ કરી લઈશું. તો આ સેવઉસળ આપણું રેડી થઈ ગયું છે, તો તેને સાઈડ પર કરી લઈએ અને હવે આપણે તેની તરી તૈયાર કરીશું. તો સેવઉસળની તરી બનાવવા માટે આપણે એક કડાઈમાં એક ચમચો તેલ લઈશું. તેલ ગરમ થાય એટલે તેમાં એક નંગ ઝીણી સમારેલી ડુંગળી એડ કરી લઈશું અને ડુંગળીને થોડીવાર સાંતળી લઈશું. તો હવે ડુંગળી સતળાઈ ગઈ છે, તો તેમાં એક ચમચી લસણ અને આદુની પેસ્ટ એડ કરી લઈએ અને તેને પણ હલાવી અને થોડીવાર સાંતળી લઈશું. તો હવે તેમાં થોડી હિંગ એડ કરી લઈએ અને તેને પણ સાથે સાથે આપણે સાંતળી લઈશું. હવે લસણ અને ડુંગળી સારી રીતે સતળાઈ ગયા છે, તો તેમાં એક ઝીણું સમારેલું ટામેટું એડ કરી લઈએ અને તેને પણ આપણે બરોબર સાંતળી લેવાનું છે. ટામેટું સતળાઈ ગયું છે, તો હવે આપણે તેમાં મસાલા કરી લઈશું. તો એક ચમચી લાલ કાશ્મીરી મરચું એડ કરીશું, અડધી ચમચી ધાણા જીરું પાવડર એડ કરીશું, 5 ચમચી ગરમ મસાલો એડ કરીશું અને 5 ચમચી સ્વાદ અનુસાર મીઠું એડ કરીશું. તો અહીં મારે વિડીયો સ્કીપ થઈ ગયો હતો એટલે મેં અલગથી મસાલા કરીને બતાવી લીધા છે. તો હવે આપણે તેને સારી રીતે સાંતળી લઈશું. તો આપણી તરીમાં ડુંગળી, આદુ અને લસણ મરચાં બધું જ સારી રીતે સતળાઈ ગયું છે. તેલ છૂટું પડવા લાગ્યું છે. આ બધી જ વસ્તુ સારી રીતે સતળાઈ જવી જોઈએ. તરી કાચી હશે તો સ્વાદ સારો નહીં લાગે. હવે આપણે તેમાં પાણી એડ કરીશું અને તેને બરોબર હલાવી મિક્સ કરી લઈશું અને એને 1-2 મિનિટ માટે ઉકળવા દઈશું. તો હવે આપણી તરી સારી રીતે ઉકળી અને રેડી થઈ ગઈ છે, તો ગેસના ફ્લોને બંધ કરી દઈશું અને સેવઉસળને સર્વ કરી લઈશું. તો અહીં મેં પાવ અને ડુંગળી સાથે સેવઉસળને સર્વ કર્યું છે. તો પહેલાં આપણે સેવઉસળ આ રીતે ડીશમાં લઈ લઈશું.
તેના પર થોડી તરી પાથરી લઈશું. તરી પાથર્યા પછી તેના ઉપર થોડી સેવ ભભરાવી લઈશું અને તેના પર ફરી થોડી તરી પાથરી લઈશું. તો અહીં આપણી આ તરી બહુ તીખી નથી, કારણ કે આપણે આમાં કાશ્મીરી મરચું એડ કરેલું છે. અને હવે ઉપરથી લીલા ધાણા ભભરાવી લઈશું. તો આ આપણું સેવઉસળ રેડી છે. તો ફ્રેન્ડ્સ, જુઓ તમને મારી રેસીપી ગમી હોય તો તેને લાઇક અને શેર કરો અને હા, કોમેન્ટ બોક્સમાં જરૂરથી લખો કે તમને મારી રેસીપી કેવી લાગી. Thank you for watching my video. Jai Shri Krishna.